ભારતીય કિસાન સંઘ બાયડ તાલુકા દ્વારા રાસાયણિક ખાતરના બેફામ ભાવના વધારા વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Rakesh Jhala, Aravalli.
આજરોજ ગુજરાત પ્રદેશની યોજના મુજબ રાસાયણિક ખાતરનો જે ખેડૂતોના ભાવ ઉપર વધારો કર્યો છે, ખેડૂતો ઉપર જે લાદ્યો છે શ્રી સરકારશ્રી દ્વારા, તો એમાં ખેડૂતોને થોડો વિરોધને આક્રોશ છે. કારણ કે રવિ સિઝનની તો વાર છે, પણ આ ખરીફ સિઝનમાં હજી વરસાદને કારણે ખેતી થઈ શકી નથી અને આ પાછો ઉપરથી વળી ભાવ વધારો આવ્યો, એટલે આ બધું ખેડૂતોને નુકસાની છે. એટલે સરકારશ્રીને આવેદનપત્ર તાલુકામાંથી મામલતદાર સાહેબને આપ્યું. અમે તો સરકારમાં રજૂઆત કરે કે ભાઈ, આ ભાવ વધારો પાછો ખેંચવો અને જો ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો ખેડૂતો પછી રસ્તા ઉપર આંદોલન કરશે અને આગળ વધશે. અને સરકારશ્રીને આ મોકલી આપો અમારું આવેદનપત્ર, એ અભ્યર્થના કરું છું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.